નમસ્કાર પ્રેક્ષકો, હું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. આજ સવારથી જ સૌ કોઈના મોઢા પર એક જ વાત છે, ડીપ ફેક અને એઆઈ. એઆઈ ઇન્ટેલિજન્સ આમ તો ઘણું સારું કામ કરતી હોય છે, પણ ઘણીવાર ડીપ ફેકનો શિકાર પણ લોકો બનતા હોય છે. ઘણા બધા બોલિવૂડ સેલેબ અને સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ડીપ ફેકનો શિકાર બની ચૂક્યા છે. પણ હવે વાત છે કે ડીપ ફેકનો શિકાર ફરી એકવાર એક પોલિટિકલ વ્યક્તિએ બનવું પડ્યું છે. આ વિડીયો આમ તો ઘણો જૂનો છે, પણ તેનો ખુલાસો આજે થઈ રહ્યો છે. આજે દરેક સોશિયલ પ્લેટફોર્મ પર અને દરેક ન્યૂઝ ચેનલમાં એક જ વાત છે, ઇટલીના પીએમ જોર્જિયા મેલોનીનો ડીપ ફેક વિડીયો. આ વિડીયો આમ તો બે હજાર બાવીસનો છે. આ વિડીયોમાં એડલ્ટ સ્ટાર જે છે તેના ફેસ ઉપર ઇટલીના પીએમનો ફેસ લગાવી દેવામાં આવ્યો છે અને તેના પછી આ વિડીયો એક એડલ્ટ સાઇટ પર મૂકી દેવામાં આવ્યો છે. આ વિડીયોને અત્યાર સુધીમાં લાખો લોકો જોઈ ચૂક્યા છે અને હાલ એ વિડીયો ખૂબ viral થઈ રહ્યો છે. હાલાકી આ વિડીયો જેને બનાવ્યો છે તે ચાલીસ વર્ષીય એક યુવાન છે. તેના તોતેર વર્ષના પિતા સાથે મળીને તેને આ વિડીયો બનાવ્યો હતો અને આ વિડીયો તેને બનાવ્યા બાદ એક એડલ્ટ સાઇટ પર મૂક્યો હતો, જેને અત્યાર સુધી લાખો કરોડો લોકો જોઈ ચૂક્યા છે. હવે આ વિડીયો જે બનાવ્યો છે તે ગુનેગાર પકડાઈ તો ગયો છે, પણ વાત એ છે કે તેના ઉપર પીએમએ માનહાનિનો દાવો કર્યો છે. આ માલહાનિનો દાવો એક લાખ યુરોનો છે, એટલે કે ભારતીય કરન્સીના હિસાબે એને જો જોવા જઈએ તો નેવું લાખ રૂપિયાનો દાવો કરવામાં આવ્યો છે. અને ઇટલીના પીએમ જોર્જિયા મેલોનીના જે વકીલ છે ગાઉલિયા મેરોન્સ્કે, તેને કહ્યું છે કે આ જે અમાઉન્ટ મળવાની છે તે આખી અમાઉન્ટ અમે લોકો એવા લોકોને દાન કરીશું જે લોકો ખરેખર આવા એઆઈ વિડીયોથી પીડિત છે યા જે લોકો રેપ પીડિત છે. જોર્જિયા મેલોનીએ બે હજાર બાવીસમાં બીજો પણ એક વિડીયો મૂક્યો હતો, જેમાં એક અશ્વેત વ્યક્તિ એક યુક્રેનથી આવેલી યુવતીનો રેપ કરે છે. આ રેપ વિડીયો તેમણે મૂક્યો હતો ને તેના પછી ખૂબ હાહાકાર પણ મચી ગયો હતો. તેમનું કહેવું છે કે આ જે પણ બધું થઈ રહ્યું છે મહિલાઓની સુરક્ષા સાથે, તેના ઉપર હવે ચુપ્પી સાધી લેવામાં નહીં આવે. તેઓનું આગળ કહેવું છે કે ડીપ ફેક વિડીયો જેને પણ બનાવ્યો છે તેને પણ છોડવામાં નહીં આવે. બે જુલાઈના રોજ આ વિડીયોના સંબંધિત કેસ ઉપર સુનવાઈ પણ કરવામાં આવશે અને તેના પછી એક લાખ યુરો એટલે કે નેવું લાખ રૂપિયાનું વળતર પણ બંને પાસેથી લેવામાં આવશે અને જે વળતર આવશે તેને આવી મહિલા પીડિતોના ઉપર ખર્ચ કરવામાં આવશે, એટલે કે તેમને દાન કરવામાં આવશે અને તેનાથી કંઈક સારું સમાજમાં થઈ શકે તેવું તેમણે કહ્યું છે. આના પહેલા રશ્મિકા મંદાનાનો પણ એક વિડીયો આ રીતે જ viral થયો હતો. રશ્મિકા મંદાના સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે જો કદાચ હું સ્કૂલ અને કોલેજમાં ભણતી હોત તો હું આ વિડીયો ઉપર કંઈ રિએક્ટ ન કરી શકત, કારણ કે મારામાં તે સમયે એટલી શક્તિ ન હોત કે ના હું એટલી હિંમત જુટાવી શકી હોત કે હું આવા વિડીયોની સામે કંઈક બોલી શકું કે કંઈક કમ્પ્લેન કરી શકું. હાલ હું એક અભિનેત્રી છું, લોકો મને ઓળખે છે, લોકોમાં હું પ્રસિદ્ધ છું અને હું એટલો પાવર ધરાવું છું કે જે મારી સાથે ખોટું કરે તેને સામે હું જવાબ આપી શકું.
આવી ઘણી બધી મહિલાઓ છે જે કંઈ બોલી નથી શકતી, પણ હવે અવાજ ઉઠાવવાનો સમય આવી ચૂક્યો છે. ગભરાવાની વાત તો એ છે કે જ્યારે ઇટલીના પીએમ નો આવો વિડીયો બનીને એડલ્ટ સાઇટ પર જઈ શકે છે, ત્યારે સાધારણ મહિલાઓ સાથે પણ આવું કંઈ પણ થઈ શકે છે, એટલે સતર્ક રહેવાનો સમય અત્યારે છે. નરેન્દ્ર મોદીએ પણ કહ્યું છે કે જ્યારે પણ આવા એઆઈ વિડીયોઝ જે હોય એ તમે જોતા હો યા બનાવતા હોવ, તે સમયે જે રીતે સિગરેટ કે પાન પડીકી ગુટકાના પેકેટ્સ ઉપર લખેલું હોય છે કે સાવધાન અને સતર્ક રહેવું, આ જાનહાનિ અને જાનલેવા થઈ શકે છે, તેવું જ એઆઈ વિડીયો પર પણ એક લખાણ આવે તેવી તેમણે માંગ પણ કરી છે. હવે આગળ જોવાનું એ રહ્યું કે આ જે ડીપફેક વિડીયો બન્યો છે અને ઇટલીના પીએમ જે છે તેમને જે વળતર માંગ્યું છે તે તેમને મળે છે કે નહીં. તમારે પણ સતર્ક રહેવાની જરૂર છે. સોશિયલ પ્લેટફોર્મ ઉપર તમારા જે પણ અકાઉન્ટ્સ હોય તેને થોડોક સમય માટે પ્રાઇવેટ કરી દેવા વિનંતી, કારણ કે એઆઈ ગમે ત્યારે ગમે તે વસ્તુ કરી શકે છે.